પાલેજ પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. પાલેજ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં આ બેઠક યોજવામાં આવી હતી. ભરૂચના પાલેજ પોલીસ મથકમાં આગામી ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વને અનુલક્ષીને પાલેજ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસબી સૈદાનીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક મળી હતી. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં પાલેજ પોલીસ મથકના તાબા હેઠળના ગામોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ.એ. સૈદાનીએ હિન્દુ તેમજ મુસ્લિમ સમુદાયના ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વની કોમી એકતા તેમજ સૌહાર્દભર્યા વાતાવરણમાં ઉજવણી કરવા વિશેષ અનુરોધ કર્યો હતો. સાથે સાથે કોઈપણ જાતની અફવા ઉપર ધ્યાન ન આપવા પણ કેન્દ્રિત કરી જરૂરત પડે તો પોલીસનો સંપર્ક કરવા આહવાન કર્યું હતું. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસબી સૈદાનીએ કોમી એકતા તેમજ ભાઈચારા સાથે ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી. આજે સવારે 10 કલાકે પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।